નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. અમરેલી એસટી ડેપોના ત્રણ દલિત કર્મીઓએ એક સાથે ફિનાઇલ પી લીધી. અમરેલી એસટી ડેપોના ત્રણ દલિત કર્મીઓએ ડેપો મેનેજર સહિતના લોકોની સતત હેરાનગતિથી કંટાળીને આખરે ફિનાઇલ પી લેતા ચકચાર મચી ગઈ છે. ગુજરાતમાં જાતિવાદનો ગઢ ગણાતા સૌરાષ્ટ્રમાં સમયાંતરે દલિતો પર અત્યાચારની ઘટનાઓ સામે આવતી રહે છે. અગાઉ અહીં એક દલિત યુવકની માત્ર બેટા કહેવા બદલ જાતિવાદી તત્વોએ હત્યા કરી નાખી હતી. આ ઘટના ઘટનાના લોકો હજુ ભૂલ્યા પણ નથી ત્યાં અમરેલી એસટી ડેપોના ત્રણ દલિત કર્મચારીઓએ ગઈકાલે જાતિવાદી તત્વોની હેરાનગતિથી કંટાળીને ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે અમરેલી એસટી ડેપોના મેનેજર સહિતના લોકો દ્વારા આ ત્રણેય દલિત કર્મીઓને સતત હેરાન પરેશાન કરવામાં આવતા હતા. આ ત્રણ પૈકી બે ડ્રાઈવર અને એક કંડક્ટરની એસટીની સેન્ટ્રલ ઓફિસમાંથી બીજા ડિવિઝનમાં બદલી કરી નાખી. દલિત સમાજ સાથે રાગદ્વેષ રખાતો હોવાના આક્ષેપ સાથે ત્રણેય કર્મચારીએ આજે ફિનાઇલ પી લેતા તેમને સારવાર માટે અમરેલી સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. અમરેલી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અનિલભાઈ ભીખાભાઈ વાળા, ઉંમર વર્ષ ચાલીસ, કંડક્ટર તરીકે ફરજ બજાવતા મનીષભાઈ કાંતિભાઈ વાળા, ઉંમર વર્ષ આડત્રીસ તથા ડ્રાઈવર પરેશભાઈ મનુભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ તેત્રીસ, એમ ત્રણેય કાયમી કર્મચારીઓ ફિનાઇલ પી લેતા ચકચાર મચી ગઈ છે. આ ત્રણેય કર્મચારીએ આજે બપોરે શીતલ રોડ પર એરપોર્ટની દિવાલ પાસે બગીચામાં બેસી એક સાથે ફિનાઇલ પી લીધી હતી. મળતી માહિતી મુજબ આ ત્રણેય કર્મચારીઓની તાજેતરમાં સેન્ટ્રલ ઓફિસ દ્વારા નડિયાદ, જૂનાગઢ અને રાજકોટ ડિવિઝનમાં બદલી કરવામાં આવી હતી. આ બદલી વહીવટી કારણોસર કરાયાનું એસટી વિભાગે જણાવ્યું હતું, પરંતુ ત્રણેય કર્મચારીના મતે તેઓ બે માસ પહેલાં કર્મચારીઓને થતા અન્યાય બાબતે થયેલા આંદોલનમાં જોડાયા હોવાથી તેમના પ્રત્યે દાજ રાખી આ બદલી કરવામાં આવી હતી. આ ત્રણેય કર્મચારીએ તે સમયે અન્ય સામાજિક કાર્યકરો સાથે કર્મચારીઓને થતા અન્યાય અંગે રજૂઆત કરવા ડીસીપી સમક્ષ ગયા હતા. એ પછી અચાનક તેમની બદલી કરી નાખવામાં આવી હતી. આ ઘટનાના એસટી કર્મચારી વર્તુળમાં ઘેરા પડઘા પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે એસટી સત્તાવાળાઓ સામે બે માસ પહેલાં આંદોલનમાં અનેક કર્મચારી જોડાયા હતા, જે પૈકી પાંચ કર્મચારીને અન્ય ડિવિઝનમાં મૂકી દેવાયા છે, જે તમામ દલિત સમાજમાંથી આવે છે, જે પૈકી ત્રણે આજે ફિનાઇલ પી લીધી હતી. અમરેલીના શીતલ ગામના સામાજિક કાર્યકર નરેશભાઈ વાળાએ આ મામલે જણાવ્યું હતું કે ત્રણેય એસટી કર્મચારીઓ સાથે તેમની જાતિને ધ્યાનમાં રાખીને રાગદ્વેષથી બદલી કરવામાં આવી છે. આ કર્મચારીઓ એસટી વિભાગની પડતર માગણીઓને લઈને થયેલા આંદોલનમાં જોડાયા હતા, જેની દાદ રાખીને તેમની બદલી કરવામાં આવી છે. ત્રણેય કર્મચારી સારવારમાંથી સાજા થઈ ગયા બાદ તેમને લઈને કલેક્ટર કચેરી સામે ઉપવાસ આંદોલન શરૂ કરીશું. નરેશભાઈ વાળાએ માગણી કરી હતી કે આ કર્મચારીઓને ઝેર પીવા મજબૂર કરવા એસટીના વિભાગીય નિયામક, અમરેલી ડેપો મેનેજર, ડીડીઓ ઉપરાંત સેન્ટ્રલ ઓફિસના જવાબદારો સામે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે એસટી વિભાગમાં હંગામી કર્મચારીઓની ભરતી દરમિયાન પ્રથમ રાઉન્ડમાં ઇન્ટરવ્યૂમાં જે ઉમેદવારો પાસ થઈ ગયા હતા તેમને કામ પર લેવાને બદલે બીજા રાઉન્ડમાં પાસ થયેલા ઉમેદવારોને પ્રાથમિકતા આપી કામે લગાવાયા હતા, જેની સામે નરેશ વાળાએ કલેક્ટર કચેરી સામે ઉપવાસ કર્યા હતા અને કર્મચારીઓને લઈ ડીસી સુધી ઉગ્ર રજૂઆત કરી હતી. આ ઘટનાને બદલો લેવા માટે આ ત્રણેય દલિત કર્મચારીઓને હેરાન કરવા બદલી કરાઈ હોવાનું સૂત્રો દ્વારા કહેવામાં આવે છે. BOTAD Dastak news, L D Makwana, Botad.